સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે પણ એક બ્લોગ બનાવી લઈએ. વારી ફેરે આપણે શ્યામભાઈ નાનીનું બતાડતા, આ ફેરે એનું નહીં બતાડીએ, કેમ કે તમને ખબર તો હોય કે આ ફેરે વારી ફેરે આ રોનકભાઈ છે એ શ્યામભાઈનું એનું બતાડે, તો આ ફેરે નહીં બતાડે. ઓલી ફેરે તો પાર્ટ 2 મૂકવાના થાય એમ જ હતા, કેમ કે ઓલી ફેરે એક બળદ ને ભીંસ જ હતા. તો આ ફેરે હું મારા ઘરનું બતાડું, મારા ઘેરે ઝાડવા કેટલા તો બિનારીઓ બ્લોકમાં. અને એક મોટી ખુશખબરી છે તમારા માટે કે શ્યામભાઈને એની નવી એક સ્કૂટી લીધી. એને એ અટાણ નથી, બાકી તમને બતાડે ત્યાં જોઈને, અને હોય તો શ્યામભાઈને બતાડે. તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. અમારા હગા છે કુતિયાણા વિશાલભાઈ વરુ, ત્યાંથી લીધી. તો જો અમે અમારે ઘેર ઝાડવા હે એ બતાડી, તમે પણ ઝાડવા વાવજો, કેમ કે ઝાડવા કાપવા કપાય નહીં આપણાથી, કેમ કે એ આપણે ઓક્સિજન આપે છે મિત્રો. આ લીંબુડી છે, એ હજી નાની છે. આ આંબો એ તો એવડો થઈ ગયો ને આ બીજો આંબો. આ કેસર છે અને આ ખાકટીનો છે. એક રાવણો છે મિત્રો, અને આ એનો એક હજી એક રાવણો છે. અને આ તુલસી છે. તમારા ઘેરે પણ તુલસીનો અગરબત્તી ધૂપ દીવા કરીએ ત્યાં અગરબત્તી તો કરતા જ હશે મિત્રો. આ એક દ્રાક્ષ અને આ એક મોટો પાછો આંબો જોઈ શકો છો. હજી એક દ્રાક્ષ છે. આ એ વધતી નથી. તો બોવડીઓ એ છે, બન્યા રહેજો બ્લોકમાં, બતાવું બોવડી. આ બોવડી છે મિત્રો. હજીમાં બોવડી પડી થોડી, એ સુકાઈ ગયો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ મને ન કરી શકો તો તમારા બીજા મિત્રોને કેમ કરી શકો છો? જય હિન્દ, જય ભારત.